બનાસકાંઠા એલસીબીની મોટી કામગીરી. ટ્રકમાં સાયકલના સ્પેર પાર્ટની આડમાં રૂપિયા 85 લાખનો મુદ્દામાલ સાથે વિદેશી દારૂ પકડ્યો. બનાસકાંઠા જિલ્લાના એલસીબી પોલીસે ડીસા રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારના ઝેરડા પાંથાવાડા હાઈવે રોડ ઉપર નાકાબંધી દરમિયાન મોટી કામગીરી હાથ ધરી હતી. મહિન્દ્રા ટ્રક નંબર RJ 39 GA 6131માં સાયકલના સ્પેર પાર્ટની આડમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરેલ હોવાની બાતમીના આધારે પોલીસે કાર્યવાહી કરી હતી. પોલીસે ટ્રકમાંથી કુલ 405 પેટી, એટલે કે 4860 બોટલ વિદેશી દારૂ મળી આવ્યો હતો, જેની કિંમત રૂપિયા 43,60,140 થાય છે. સાથે જ ટ્રક, મોબાઈલ ફોન, સાયકલના સ્પેર પાર્ટ, તાડપત્રી, દોરી અને અન્ય સામાન મળીને કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા 85,33,542 જેટલો થાય છે. આ કાર્યવાહી સરહદી રેન્જ કચ્છ ભુજના પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા તથા બનાસકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજના માર્ગદર્શન હેઠળ એલસીબી પીઆઈ એવી દેસાઈના નેતૃત્વમાં કરવામાં આવી હતી. ટ્રક ડ્રાઈવર જસારામ અચલારામ જાટ અને ખલાસી ખેમારામ લાલારામ જાટ, બંને બાડમેર રાજસ્થાનના રહેવાસીઓને સ્થળ પરથી જ પકડી પાડવામાં આવ્યા હતા. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું કે આ દારૂનો જથ્થો પંજાબમાં તૈયાર કરી ગુજરાતમાં ઘુસાડવાનો પ્રયાસ કરાયો હતો, જેમાં અનેક રાજસ્થાનના આરોપીઓના સિન્ડિકેટનો સમાવેશ થાય છે. બાકીના આરોપીઓ હરિરામ ઉર્ફે હરીશ ઉર્ફે દિનેશ જાટ, ધીરસિંહ સુભાષ રેવાડ, સંજયસિંહ લક્ષ્મણસિંહ અને શ્રવણકુમાર લીખમારામ હાલ ફરાર છે. તેનામના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. અહેવાલ ગૌતમ છત્રાલિયા, બીએનકે ન્યૂઝ, ડીસા.